સૌપ્રથમ વાત કરીએ ચોમાસાને લઈને ગુજરાત માટે આવી રહ્યા છે સારા સમાચાર. ગુજરાતમાં 19મીથી 30મી જૂન વચ્ચે ચોમાસું એન્ટ્રી કરશે. ભારતીય હવામાન વિભાગ અનુસાર ચોમાસું અંદમાન નિકોબાર પહોંચી ગયું છે. તે 31મી મે સુધીમાં કેરળ પહોંચશે. ગયા વર્ષે પણ અંદમાન અને નિકોબાર ટાપુઓમાં ચોમાસું 19મી મેના રોજ પહોંચ્યું હતું, પરંતુ કેરળમાં 9 દિવસ મોડું એટલે કે 8મી જૂને પહોંચ્યું હતું. આ વર્ષે ચોમાસું સામાન્ય તારીખ પહેલા પણ કેરળમાં આવી શકે છે. જો કે કેરળમાં ચોમાસાના આગમનની સામાન્ય તારીખ 1 જૂન છે. જાહેર કરેલી તારીખમાં 4 દિવસ વધુ કે ઓછા રહેવાની શક્યતા છે. એટલે કે ચોમાસું 28મી મેથી 3જી જૂન વચ્ચે ગમે ત્યારે પધરામણી કરી શકે છે. આઈએમડી અનુસાર મધ્યપ્રદેશમાં 16મીથી 21મી જૂન અને રાજસ્થાનમાં 25મી જૂનથી 6ઠ્ઠી જુલાઈ સુધી ચોમાસું પહોંચે તેવી શક્યતા છે. જ્યારે કે યુપીમાં તે 18મીથી લઈ અને 25મી જૂન સુધી અને બિહાર, ઝારખંડમાં 18મી જૂન સુધીમાં પહોંચી જશે. તો ગુજરાતની અંદર 19મીથી 30મી જૂન વચ્ચે ચોમાસું એન્ટ્રી કરશે.